નમસ્કાર, હું છું આપના સાથે ઈશા દુબે. આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર.
અંકલેશ્વર નગરપાલિકા દ્વારા ત્રણ રસ્તા સર્કલથી સ્ટેશન સુધીના મુખ્ય માર્ગની બંને બાજુ ગેરકાયદેસર દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરી છે. પાલિકા તંત્ર દ્વારા માર્ગની બાજુમાં આવેલી દુકાનોની બહાર લટકાવવામાં આવેલા બોર્ડ, લારી ગલ્લા તેમજ દુકાનના સામાનના કારણે ઊભા થયેલા દબાણો તેમજ ફૂટપાથ પર કરેલા દબાણો, જે ટ્રાફિક માટે નડતરરૂપ બન્યા હતા, તે તમામને દૂર કરવામાં આવ્યા હતા. આ કામગીરી દરમિયાન પાલિકા સત્તાધીશોએ ગંદકી કરનારા ઈસમો પાસેથી દંડ પણ વસૂલાયો હતો. તેમજ દુકાનોમાં ચેકિંગ હાથ ધરી હલકી ગુણવત્તા ધરાવતા પ્રતિબંધિત પ્લાસ્ટિકનો જથ્થો પણ જપ્ત કર્યો હતો. દબાણ હટાવવાની કાર્યવાહી દરમિયાન અંકલેશ્વર પાલિકાના અધિકારીઓ તથા દબાણ શાખાના કર્મચારીઓ હાજર રહ્યા હતા. કોઈ અનિચ્છનીય બનાવ ન બને કે સંઘર્ષ સર્જાય નહીં તે હેતુસર અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ મથકનો સ્ટાફ પણ બંદોબસ્તમાં જોડાયો હતો. પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.